સર, આમાં કેવું થયું કે મેં લિંક કરાવવા આવ્યો હતો ને આધાર કાર્ડ નંબર, તે મેં કરાવી બી દીધું અને ખાલી વિમલ ખાવા ઊભો હતો મેં અહીંયા આગળ, એટલે આ પેર નીચે, એટલામાં પેર પડ્યું.
કઈ જગ્યા?
તો પેર પડ્યું તો હું સીટ પાછળ હતો, તો હું આખો દબાઈ ગયો ને મને કરંટ બી લાગવા માંડ્યો. પછી એક ભાઈ આવ્યા ને તે એને મને હાથ ઝાલીને બહાર ખીચીને કાઢી લીધો.
તમને કોઈ ઈજા થઈ છે?
હા, બીજા ખાલી કમરમાં વાગ્યું છે સર.
ઈજા થઈ? બીજું શું નુકસાન થયું?
બસ સાયકલનું નુકસાન થયું મારું. હા, અનિલ અનિલ.
શું નામ?
વડોદરા ફાયર બ્રિગેડને કોલ મળ્યો હતો, જીપીઓ પોસ્ટ ઓફિસ પાસે રાવપુરા એક ઝાડ પડેલ છે, એટલે તાત્કાલિક સ્થળ પર આવીને કામગીરી કરતા ઝાડની નીચે વાહનો ફસાયેલા હતા, એટલે તાત્કાલિક વાહનો કાઢ્યા. હમણાં હાલમાં અડધી કામગીરી પતી ગઈ છે, અડધી કામગીરી બાકી છે. બે વાહનો જે કોર્નરની બાજુ છે ત્યાં ફસાયેલ છે, એટલે તે કાઢીને રસ્તો ક્લિયર કરવાનો પ્રયાસ કરી રહ્યા છે.
કોઈ જાનહાની થઈ છે?
એક સામાન્ય ઈજા પહોંચી હતી પીઠના ભાગે એક વ્યક્તિને, જે સાયકલ લઈને જઈ રહ્યા હતા, તેના સિવાય કોઈ પણ ઈજા નહીં.